મારું નામ સુધીરભાઈ પટેલ છે અને સદભાવના ટ્રસ્ટ જે આ ઉમદા કાર્ય કરી રહ્યું છે, વૃદ્ધાશ્રમો માટે જે સપ્તાહ બેહાડી છે, એવા પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે રાજકોટમાં મોરારી બાપુની સપ્તાહ બેસાડી અને જે સમગ્ર ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી અને આખા ઇન્ડિયામાંથી અને હું તો કહું આખા વર્લ્ડમાંથી, એ મને નહોતી ખબર કે એનઆરઆઈ પણ અહીંયા આવશે. હું સદભાવના વિજયભાઈનો એવો આભાર માનું છું કે મને આ ઉતારાનો ઇન્ચાર્જ બનાવ્યો. ઇન્ચાર્જમાં જેટલી મારી તન મન ધનથી મહેનત થાય એટલી હું કરું છું. રોજ સવારે છ વાગે આવી અને રાત્રે બાર વાગે મારી ડ્યુટી પૂરી થાય છે. મારી સાથે મારા બધાય ભાઈબંધો, મિત્રો, સ્વયંસેવકો પણ મારી સાથે જોડાયેલા છે, જેમાં રસોડામાં મનસુખભાઈ તેમજ બુકિંગમાં જિજ્ઞેશભાઈ અને કમલેશભાઈ, રમેશભાઈ મારી સાથે છે. અને અમે રાજકોટમાં આ પાંચ હજાર લોકો યાત્રીનો અહીંયા ઉતારો આપ્યો છે અને રોજ સવારે નાસ્તો કરાવી છીએ. સાત વાગ્યાથી અહીંથી બસ ભરાવી અને કથા સ્થળે પહોંચાડી છીએ. ત્યાંથી કથા પતી જાય એટલે ત્રણથી ત્યાં જમણવાર કરી અને સાંજે પાંચ વાગે અહીંયા લઈ આવી છીએ. અહીંયા અમારા સાત સહયોગીઓ સાંજે અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે જમી અને વ્યવસ્થિત પોતપોતાના રૂમમાં વહી જાય છે. આ રીતે મ્યુનિસિપાલિટી તેમજ બધા કર્મચારીઓ પણ અમને અહીંયા ખૂબ સાથ સહયોગ આપ્યો છે, તે બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે આવું નવું તન મનથી અમે કાર્ય કરી એવા વિજયભાઈ તેમજ સદભાવના વૃદ્ધાશ્રમના સર્વે ટ્રસ્ટીનો અમે આભાર માનીએ છીએ. સ્થળેથી રાજકોટમાં આવવું હોય તો અમે ઓનલાઈન પણ બુકિંગ કરી છીએ, જેમાં અમારે એક હજાર બુકિંગ થઈ ગયા છે. પ્લસ જેને બુકિંગની સગવડ ન હોય એ કથા સ્થળે રેસકોર્સ ગ્રાઉન્ડમાં જઈ અને અમારી ઉતારાની કાર્યાલય છે ત્યાંનો સંપર્ક કરી અને કાર્યાલયની ટીમ એનું I card બનાવી અને અહીં પહોંચાડે છે. અહીંયા આવી જાય પછી અમારી બીજી રમેશભાઈની ટીમ તે અહીંયા પોતપોતાના રૂમને એલોટ કરે છે. ત્યારબાદ જે કાંઈ જમણવારની વ્યવસ્થા હોય એ મનસુખભાઈ જે સદભાવના વૃદ્ધાશ્રમમાં દસ વર્ષથી જોડાયેલા છે તે પોતાનું જમણવારની ટીમ સાથે રાખી અને જમણવાર કરી અને બધું પૂરું પૂર્ણ કાર્ય કરે છે.
મારું નામ મનસુખભાઈ પટોડિયા, સદભાવના વૃદ્ધાશ્રમ વતી અહીંયા હું સેવામાં કાર્યરત છું. મારી સાથે અંજા અંદાજિત પચીસથી ત્રીસ આદમી છે. મારી આખી ટીમ છે, જે ઉતારા કાર્યાલયની અંદર આજથી સદભાવનાનો પ્રોજેક્ટ ચાલુ થયો ત્યારથી આની સાફ સફાઈથી માંડી અંદાજિત દિવસ બાવીસથી આ કાર્ય કરીએ છીએ. બીજી તો કોઈ પણ ઉતારાના વ્યક્તિઓ હોય એને કોઈ પણ પ્રકારની તકલીફ પડે, દાખલા તરીકે પાણી, લાઇટ, ઇમરજન્સી ઇલેક્ટ્રિક લાઇટ વહી જાય, જનરેટર, પીવાના પાણી, નાહવાના પાણી, તે પછી સૂવાની, ઓઢવાની કોઈ પણ જાતની સુવિધા હોય, જમવાની. મારે અહીંયા સાંજનું જમણવાર છે, સવારનો નાસ્તો છે, બપોરનું જમણવાર ત્યાં પંડાલની અંદર છે. તો ઓચાંતાના રાતના બાર વાગ્યા સુધી કોઈ પણ વ્યક્તિ ત્યાં આવે તો અમે એને જમાડી દઈએ છીએ. જમવાનો અહીંયા સાદું ભોજન છે અને એક મિષ્ટાન રાખીએ છીએ. દાખલા તરીકે બપોરે ફૂલ મેનુ છે, ફૂલ મેનુ સાંજનું પણ છે, પણ દરરોજ માટે પ્રસંગપાત મેનુ ન જમી શકીએ એટલા માટે દેશી ખાવાનું રાખ્યું છે. શાક, રોટલી, રોટલો, દાળ દાળ ભાત બપોરે હોય છે, એટલે અમે સાંજના મેનુમાં કઢી ખીચડી રાખેલા છે, જેથી કરીને અહીંયા આવેલા પચાસ વર્ષથી વધારેની ઉંમરના લોકો છે, જે લોકોને સ્વાસ્થ્યનું ધ્યાન રાખી અને અમે એનું જમણવાર બનાવીએ છીએ.